નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જોરાપુરા મુકામે ભાઈ અ, બાબુભાઈના ત્યાં આપણે ફાર્મ ઉપર આવ્યા છીએ અને પહેલાં તો બાબુભાઈનો આપણે પરિચય લઈએ. બાબુભાઈ, પહેલાં તમારો પરિચય આપો આખો.
મારું નામ બાબુભાઈ લક્ષ્મણજી ઠાકોર, જોરાપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હું છેલ્લા નવ વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરું છું.
બાબુભાઈ, અત્યારના જે ઓર્ગેનિક અને પ્રાકૃતિક જે ખેતી છે એ વચ્ચેનો થોડો કન્સેપ્ટ ક્લિયર કરો કે જેથી કરીને આપણા ખેડૂતોને ખબર પડે કે ઓર્ગેનિક શું છે, પ્રાકૃતિક શું છે, રાસાયણિક શું છે, એ વિશે થોડી તમે માહિતી આપો એમ.
જો પ્રાકૃતિક કહીએ તો કે આપણા પોતાના ખેતરમાંથી જે બી પ્રાકૃ પ્રકૃતિ આપણને આપ્યું છે એમાંથી લઈ અને જે દેશી ગાય હોય એનું છાણ, મૂતર, ગોબર, પછી જે બી આપણે શેઢા પાડીએ થતા વનસ્પતિ વત્તા જે બી ધારો કે માઇક્રોન્યુટન બનાવવો હોય તો એ કઠોળ અને તેલેબિયામાંથી બને.
હમ
આ જે રીતે ધારો કે ખાતરો બનાવો તો તમે ઘન ઘન જીવામૃત છે, જીવામૃત છે. મતલબ કહેવાનો મતલબ કે કોઈ પણ બજારમાંથી વસ્તુ ન લઈ અને પ્રકૃતિ જે આપેલું હોય એનો ઉપયોગ કરીને જે ખેતી કરે એને પ્રાકૃતિક ખેતી કહેવામાં આવે છે.
હમ હમ હમ
અને જે ઓર્ગેનિક ખેતી છે તો એમાં તમે ધારો કે દેશી ગાયના છાણ, મૂત્ર કોઈ પણનું લઈ શકો છો, વત્તા તમે એ પ્રાકૃતિક જે આપ્યું હોય એ લઈ શકો છો, વત્તા બજારમાંથી જે બી સર્ટિફાઈડ ઓર્ગેનિક ખાતરો મળતા હોય, જેમ કે એનપીકેના બેક્ટેરિયા, જૈવિક ફૂગો છે, ટ્રાઇકોડર્મા સુડોમોનસ છે, પછી માઇકોરાજા છે, આવી બધી જૈવિક ફૂગો હોય, જૈવિક બેક્ટેરિયા છે એ લો. પછી જે સર્ટિફાઈડ કંપનીઓ ઓર્ગેનિક ખાતરો લઈને ઘણી બધી કંપનીઓ બજારમાં આવેલી છે, એના સર્ટિફાઈડ જે સારા ખાતરો હોય, તમને ખાતરીપૂર્વકના હોય એ ખાતરો, ટૂંકમાં મૂળ જેમાં ઝેર નથી એ ખાતરો યુઝ કરીને અને બધું કોમ્બિનેશન કરીને ખેતી કરો એને ઓર્ગેનિક ખેતી કહેવામાં આવે છે.
હમ હમ તો મિત્રો, ઓર્ગેનિક ખેતી અને જે પ્રાકૃતિક ખેતી વચ્ચે જે તફાવત છે કે પ્રાકૃતિક ખેતી એટલે દેશી ગાય આધારિત, સંપૂર્ણ દેશી ગાય તેમજ આપણા ખેતર ઉપર જે વસ્તુ રહેલી છે એ દ્વારા જ આપણે જે ખેતી કરીએ છીએ એ પ્રાકૃતિક ખેતી છે. અને જે રાસાયણિક ખે- આપણે જે જૈવિક ખેતી કહીએ છીએ કે જે બેક્ટેરિયા છે જે બજારની અંદર અ, ઉપલબ્ધ છે, બરોબર, તો એ મો- એ ખેતી પણ થોડી આપણને મહદ અંશે થોડી મોંઘી પડતી હોય છે, પણ એ જૈવિક ખેતી કે કહી શકાય છે. તો બ- બાબુભાઈ છેલ્લા ઘણા સમયથી નવ વર્ષથી રાસાયણિક ખેતી છોડી અને જૈવિક અને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા હતા, બરોબર? તો એ પણ થોડી માહિતી આપો કે ક- તમને આ માહિતી ક્યાંથી મળી અને કઈ રીતે તમે આની અંદર જોડાણા હતા.
મને અમારું એક અભિયાન ચાલતું હતું સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીનું, તો પછી એની શિબિર હતી ત્યાં અમરેલીમાં, એ શિબિર એટેન્ડ કરી હતી.
હમ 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 હમ
પછી અહીંયા મેં ખેતી ચાલુ કરી. એના પછી અહીંયા ડીસામાં પણ શ્યામ કોલ્ડ સ્ટોરેજ ડીસા ખાતે પણ એમની પ્રાકૃતિક ખેતીની છ દિવસની તાલીમ લીધી હતી અને એ એમના આધારે પછી આ ખેતીને આગળ ધપાવી હતી.
તો મિત્રો, આજે આપણે બાબુભાઈના ફાર્મ ઉપર આવ્યા હતા અને બાબુભાઈએ જે પ્રાકૃતિક અને જૈવિક ખેતીનો જે કન્સેપ્ટ ક્લિયર કરી આપ્યો છે એ ખરેખર ખૂબ જ આપણા માટે ઉપયોગી છે. ઘણા બધા ખેડૂતોને એ ખબર નથી કે પ્રાકૃતિક અને જૈવિક ખેતીમાં શું ફરક છે. તો આજે આ વિડીયો જોઈ અને વિડીયોના માધ્યમથી તમને જણાવવા માગું કે આ વિડીયો જોઈ અને તમને કન્સેપ્ટ તમારો ક્લિયર થઈ જશે. બાબુભાઈ, આ વિશે તમે થોડી વધારે માહિતી આપો પ્રાકૃતિક ખેતી વિશે, તો પણ આપણા ખેડૂતોને ખ્યાલ આવે એમ.
હા, જો પ્રાકૃતિક ખેતી કરવી હોય, મેં કીધું એમ કે ભાઈ પ્રાકૃતિક જે આપણા પ્રકૃતિ જે આપણને આપ્યું છે, જે આપણા ખેતરમાં હોય, ખેતરમાં પાકતી વસ્તુઓ હોય, એનો યુઝ કરી દેશી ગાયનું છાણ મૂતર જે બી એનું તમે ઘનજીવામૃત, જીવામૃત જે બધું ઉપયોગ કરીને કરો એ પ્રાકૃતિક ખેતી છે. તો મન દસે ઘણા બધા પાકો છે પાકો છે તે પ્રાકૃતિક ખેતીમાં હંડ્રેડ પર્સન્ટ શક્ય છે કે જે તમે ઉત્પાદન બી નોર્મલ જેટલું કેમિકલમાં મળતું હોય એટલું જ મેળવી શકો છો. પણ અમુક ક્રોપો છે, તો ધારો કે ટેટી છે, તરબૂચ છે, પછી બટાકાની ખેતી છે, તો એ હાઈ રીચ હાઈ રીચવાળી ખેતી છે, તો એમાં એની જરૂરિયાતો નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસની સૌથી વધારે રહેતી હોય છે અને એમાં રોગ જીવાત પણ વધારે આવતી હોય.
સૌથી વધારે.
ધારો કે બટાકામાં તો ઓછી, પણ ટેટી તરબૂચમાં વધારે આવતી હોય, તો પછી એ ત્યારે તમે તમારે જૈવિક અને ઓર્ગેનિક ખેતી તરફ પણ થોડું જવું પડતું હોય છે કે તમે ધારો કે એની ચૂસિયા પ્રકારની જીવાત આવી તો તમે વર્ટિસિલિયમ લેકાની કરીને એક આવે છે ચૂસિયા પ્રકારની ફૂગ, તો એનો તમે ઉપયોગ કરી શકો છો.
હમ હમ હમ
પછી ધારો કે ઈયળ અને એ બધાનો પ્રકોપ થયો તો એ તમે બેસિયાના બેવરિયા કરીને એક જૈવિક ફૂગ આવે છે, તો એનું હંડ્રેડ પર્સન્ટ નિયંત્રણ એના થતું હોય છે. તો અમુક ક્રોપોમાં કેવું હોય કે પ્રાકૃતિક ખેતી તમે સંપૂર્ણપણે કરી શકતા હોય, ધારો કે કોબીજ ફુલાવર છે તો એટલું સરસ થાય કે કેમિકલમાં બી ના થાય એટલું સરસ થતું હોય. પણ એ જ જગ્યાએ તમે બટાકાની ખેતી લઈને આવો તો પછી ઘણું બધું એમાં ચેન્જિંગ લાવવું પડતું હોય છે કે ભાઈ તમે જે બી ઘનજીવામૃત નાખો છો તો પછી એમાં બસો ત્રણસો કિલોથી ના ચાલે, પછી એમાં ત્રણ ચાર ટોલા તમારે કમ્પોસ્ટ કરીને એકરે નાખવું પડે ઘનજીવામૃત.
હમ
બટાકાની ખેતી પૂરો પાક લેવો, બટાકો તો થઈ જાય પણ તમને ઉત્પાદન ના મળે, એની સાઈઝ ના મળે, ક્વોલિટી ના હોય, એટલે બજારમાં પછી શું થાય છે, તમારે પેલાની કમ્પેરમાં પણ ઊભું રહેવું હોય તો પછી તમારે ખર્ચ બી થોડો કરવો પડે અને એ ખર્ચ કરો તો જ તમે પેલાના કમ્પેરમાં પહોંચી શકો. એટલે કે પ્રાકૃતિક ખેતીમાં અમુક પાકો શક્ય છે, અમુક પાકોમાં તમારે જૈવિક અને ઓર્ગેનિકનો સહારો લેવો જ પડે છે. અને મને તો એટલી ખબર પડે છે કે ટૂંકમાં આપણા ખેતરમાં ઝેર ન જવું જોઈએ બસ. બાકી જે શક્ય હોય ત્યાં પ્રાકૃતિક શક્ય હોય તો જૈવિક, જૈવિક શક્ય હોય તો ઓર્ગેનિક ખેતી કરી. પણ એટલું કે ટૂંકમાં કોઈ પણ તમે પ્રોડક્ટ યુઝ કરો છો એ ખાતરીબંધ હોવી જોઈએ, એમાં કોઈ કેમિકલ યુઝ નથી થયેલું હોય. તમને ના ખબર પડતી હોય તો ઘણા બધા અહીંયા સાયન્ટિફો અત્યારે તમારી હેલ્પમાં બેઠા છે, તો તમે એને બી પૂછી શકો છો, ગૂગલ પર સર્ચ મારીને પણ જોઈ શકો કે આ ખરેખર નેચરલ પ્રોડક્ટ છે કે નથી. ઘણા બધા ખેડૂતો છેતરાતા હોય છે ઓર્ગેનિકના નામે, ઘણું બધું બજારમાં અત્યારે વેચાતું હોય છે અને ઓર્ગેનિકના નામે પ્રોડક્ટ પણ ઘણા લોકો વેચતા હોય છે. હકીકતમાં ઘણી વખત સેમ્પલિંગ કરાવો ને તો એ સેમ્પલિંગમાં ફેલ જતા હોય છે. અમે ઘણા બધા, હું ગયા ને આગળના વર્ષની વાત કરું કે ધારો કે આપણા આણંદ યુનિવર્સિટીના રિટાયર્ડ હેડ હતા લેબ ટેકનિશિયન, તો એમણે મરચાં અને ભાઈ આના જીરાના સેમ્પલ લીધા હતા. અલગ અલગ જે કંપનીઓ ઓર્ગેનિકના નામે જીરું પેકિંગ કરીને વેચતા હતા, મરચાં પેકિંગ, એમાંથી લગભગ એક બે સેમ્પલ પાસ થયા હતા, બાકીના બધા જ ફેલ થયા હતા અને અમે બધામાં રેસિડ્યુ હતું. એટલે આવું પણ ચાલતું. એટલે ખૂબ ખાતરીપૂર્વક ન આપણે છેતરાઈએ, આપણા ખેતરમાં જે ઓર્ગેનિક પ્રોડક્ટ લાવીએ છીએ હકીકતમાં ઓર્ગેનિક છે કે નહીં એની પૂરી ખાતરી કરી લેવી. અને ન આપણે છેતરાઈએ ન ગ્રાહક છેતરાય. ગ્રાહકને બિચારાને કંઈ ખબર નતું હોતી, એ તો તમે ઓર્ગેનિક લખીને એને આપો એટલે એ ખરીદી લે છે, તમને એક્સ્ટ્રા પૈસા બી આપે ને. એટલે કે ન ગ્રાહક છેતરાય ન આપણે છેતરાય. એટલે ધ્યાનપૂર્વક થોડુંક બધા ખેડૂતોને અપીલ છે કે ધ્યાનપૂર્વક ખેતી કરવી ઓર્ગેનિક.
બાબુભાઈ, ઘણા બધા ખેડૂતોનો એ પણ પ્રશ્ન હોય છે કે આ ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતી આપણે કરીએ છીએ એમાં ઉત્પાદન પણ વધઘટ થતું હોય છે, તો એ શું હોય છે, તો એની પણ થોડી માહિતી આપો એમ.
જુઓ, એ તો હું તમને કહું, ધારો કે ગયા વર્ષની હું અહીંયા આપણે સૌથી વધારે વાવેતર બટાકાનું અને ટેટી તરબૂચનું થાય છે.
હમ
છેલ્લા પાંચ વર્ષથી હું જોઉં છું તો બટાકાનું તો વર્ષોથી થાય છે, પણ ટેટી તરબૂચનું વાવેતર બી છેલ્લા પાંચ સાત વર્ષથી વધ્યું છે અહીંયા. તો એ બધું કેવું છે ખબર, ખેતી કુદરતને આધીન છે. પછી એ તમે રાસાયણિક કરો, પ્રાકૃતિક કરો કે ઓર્ગેનિક કરો.
હમ
ઘણી હું ગઈ સાલની વાત કરું તો ટેટી તરબૂચના કેમિકલવાળી જે રાસાયણિક ખેતી કરે છે એમના મને કેળા પાખરના અનુભવો છે, એ લોકોએ ત્રણથી ચાર ચાર વખત ફંગીસાઇડના સ્પ્રે કર્યા હતા ને, છતાંય એમની ટેટી તરબૂચ બળીને ખાખ થઈ ગયા હતા.
બોલીએ. હમ હમ
એટલે એ બધું વેધર ઉપર ડિપેન્ડ કરે છે, રાસાયણિક ખેતી હોય, જૈવિક હોય કે ઓર્ગેનિક ખેતી કરો, એ તમને પૂરેપૂરો કુદરત સાથ આપે તો તમને એમાં ઉત્પાદનો મળતા હોય. બીજું મંદ હશે થોડી તમે કાળજીપૂર્વક એડવાન્સમાં ચાલો તો એમાં થોડા ઘણા ફરકો પડતા હોય છે. બાકી તો તમે કેવું હોય છે કે અમુક પાકોમાં રાસાયણિક ખેતી કરતા ઓર્ગેનિક ખેતી અને જૈવિક ખેતીમાં ઘણા ઉત્પાદનો સારા મળતા હોય છે અને અમુક પાકોમાં રાસાયણિક ખેતી કરતા ઓછા મળતા હોય છે. મંદ હશે મતલબ કુદરત પણ જે પ્રાકૃતિક કુદરતે જે પ્રાકૃતિક પ્રકૃતિ નિમેલી છે એ પણ વેધર અને બધું માયને રાખીને થતું હોય છે. એટલે એમાં કંઈ એવું નથી હોતું કે આ વર્ષે આમાં વધારે પાકી ગયું કે પેલા પેલામાં વધારે પાકી ગયું, નથી. કુદરતનો પણ સાથ હોવો જોઈએ.
હમ હમ
આ વર્ષે જો તમે જુઓ તો બટાકાનું ઓલ ઓવર આખા ઇન્ડિયાના ડેટા લો તો ઓલ જગ્યાએ મતલબ લેટ બ્લાઇન્ડ આખા ભારતમાં આવેલો અને બટાકાના ઉત્પાદનમાં ત્રીસ ટકા લોસ થયેલી, ચાલીસ ટકા લોસ થઈ. મેં ઘણા એવા ખેતરો જોયા છે કે મારા ઓર્ગેનિક કરતાં બી એમાં અડધું ઉત્પાદન હતું કેમિકલમાં.
હમ હમ
એટલે એવું નથી, એ ખેડૂત કેવો છે, એની જમીન કેવી છે, એ મજૂરી કેટલી કરે છે, એના ઉપર એ આધાર રાખે છે. અને સાથે સાથે કુદરતી વાતાવરણ કેવું રહે છે, ઉત્પાદનનું ઉત્પાદન એના આધારે બધું થતું હોય.
હમ હમ. તો મિત્રો, જે આપણે ઉત્પાદનની જે વાત કરી, બરોબર, અને આનું માર્કેટ વ્યવસ્થા કઈ રીતે તમે કરો છો એ પણ થોડી માહિતી આપો એમ.
માર્કેટ વ્યવસ્થામાં તો કેવું છે કે પોતાની જાતે કરો તો, બાકી ગવર્મેન્ટ તરફથી હજી સુધી કોઈ આની વ્યવસ્થાઓ અલગથી થઈ નથી.
હમ હમ
હા, તમે ગ્રુપ બનાવીને ધારો કે તમારું એક બનાસકાંઠામાં પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરતા હોય તેનું ગ્રુપ બનાવી અને અગર તમે અમદાવાદ સેલિંગ કરવા જાઓ છો તો સૃષ્ટિ સંસ્થા દ્વારા એક જબરજસ્ત પ્લેટફોર્મ ત્યાં ઊભું કરેલું છે.
હમ હમ
તમે દર ગુરુવારે અને વીકમાં દર ગુરુવારે અને રવિવારે ત્યાં બજાર ભરાતા હોય છે અને તમારા જ ભાવથી તમે પોતે જાતે એ વેચાણ કરી શકો છો.
હમ
પણ એ ત્યારે શક્ય છે કે અહીંયા તમે ગ્રુપ બનાવી અને પોતાનું વાહન લઈને ગ્રુપમાં વેચવા જાઓ તો. બાકી એક ખેડૂત અહીંથી અમદાવાદ જાય તો એને પછી જવા આવવામાં ખર્ચ બધો થઈ જતો, એને પોતાનું વાહન હોય ના હોય.
હમ
એટલે અહીંયા તો અત્યાર સુધીમાં ધારો કે અહીંયા મતલબ સ્થાનિક લેવલે એવી કોઈ વ્યવસ્થા નથી પોતાની રીતે. અને બીજું શું છે કે બજારના ભાવથી કમ્પેરમાં તમે ચાલો અને બે પાંચ ટકા વધારે હોય તો પ્રાકૃતિક ખેતીની ઉપજો ખેતરથી જ વેચાઈ જતો. ઘણા બધા પાકો એવા છે કે ઘઉં છે, મગફળી છે, એ તો બધું એડવાન્સમાં બુકિંગ હોય છે.
એડવાન્સમાં બુકિંગ થઈ જાય.
પણ તમે પછી ટેટી તરબૂચનું વાવેતર કરો, બટાકાનું કરો, તો એ પછી તમારી રીતે તમે સેલિંગની પોતાના રીતે એનું થોડું મેનેજમેન્ટ કરીને તમારે સેલિંગ કરવું પડતું હોય છે. ધારો કે હું ગઈ સાલની વાત કરું તો મેં ઓર્ગેનિકમાં ટેટી તરબૂચ લગભગ ચાર ટન આસપાસ વેચેલા. પણ મેં કેવું કરેલું કે ભાઈ જે બી કોઈ પણ કસ્ટમર હોય, ધારો કે એ ઓર્ગેનિક ટેટી તરબૂચ બજારમાં જે રાસાયણિક ટેટી તરબૂચ હોય કેમિકલવાળા, અને એ ખેતરમાંથી પંદર રૂપિયા વેચાણા હોય, પણ લારી ઉપર જાય તો એ ત્રીસ રૂપિયાના એને કિલો મળે, કારણ કે એના પછી પેલા લારીવાળાનું માર્જિન હોય, રિટેલનું માર્જિન હોય, કમિશન ચડતું, બધું ચડતું, એ ત્રીસ રૂપિયાનું કિલો વેચે તો એને પાંચ રૂપિયા મળે.
હમ હમ હમ
તો આપણે પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતોને મારું એટલું જ કહેવું છે કે તમે જે બજારમાં લારીના ભાવમાં જે કમ્પેરમાં કરીને તમે વેચશો તો બી તમને બજાર કરતાં ડબલ રૂપિયા મળે જ છે.
હમ હમ
તો એ મેં એ કોન્સેપ્ટથી ગયા વર્ષે ચાલેલો, તો આ વર્ષે મારે ધારો કે બાર ટન ટેટી તરબૂચ બાર ટન મેં ઓર્ગેનિકમાં વેચેલું ખેતરેથી જ, ખેતરે ને ડીસા પાલનપુરથી, એટલે કે મારું ચાર ગણા સેલિંગ એના કારણે વધ્યું કે હું કસ્ટમરને જે લારીના ભાવે મળે છે મને તો એમાં દસ રૂપિયા વધારે જ મળે છે, પણ કસ્ટમરને એક એવું થાય કે ભાઈ મને તો લારીમાંથી દવા ખાતર વાળું બી ત્રીસ રૂપિયાનું મળે છે, તો આ પાંત્રીસનું મળતું હોય તો કસ્ટમર તૈયાર થઈ જાય.
હમ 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 તૈયાર થઈ જાય.
પણ તમે પછી બજારમાં એને લારીમાં ત્રીસ રૂપિયાનું મળતું હોય ને તમે સાઠ કે એંસી સો રૂપિયા ભાવ રાખો તો એ એ શક્ય નથી.
અશક્ય વસ્તુ છે.
આ શક્ય છે પણ એ જૂજ કસ્ટમર મળે, એ તમને ધારો કે જનરલ કસ્ટમર ના મળે.
હમ
બે બે પાંચ ટકા જેની પાસે પૈસા છે એ ખર્ચી શકે છે અને જેને ખાવું એ લઈ જઈ શકે, બાકી જનરલ કસ્ટમર તમને ન મળે.
હમ
એટલે મારું એક બે હાથ જોડીને પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી કરતા એમને વિનંતી છે કે ભાઈ તમે બજારના ભાવ કમ્પેર કરી અને તમે રિટેલમાં વેચો અને પોતાનું થોડું મેન્યુફેક્ચર કરીને પોતે ધારો કે મગફળી વાવી તો તેલ કઢાવીને વેચો તો એમાં તમને બે રૂપિયા વધારે. આ બધું શક્ય ન હોય તો તમારું મગફળી બી સો બસો રૂપિયા આપીને વધારે લેવાવાળા ઘણા બધા છે.
છે.
તો આ રીતે બજારના ભાવને થોડું કમ્પેર કરીને દસ વીસ ટકા વધારે હોય તો પણ ખેડૂત પણ તમે ડબલ ને ત્રણ ગણા ને ચાર ગણા ભાવ લેવાની વાત કરો છો તો એ શક્ય નથી ને એના કસ્ટમર તમને એટલા જનરલ ના મળે.
હમ
તો પછી એ શું થશે કે સીમિત માત્રામાં ખેડૂતો રહી જશે ને સીમિત માત્રામાં કસ્ટમર રહી જશે.
હમ હમ હમ
આ વાત પાકી છે મહેશભાઈ.
હમ હમ. તો મિત્રો, આજે બાબુભાઈએ ખૂબ જ સરસ માહિતી આપી છે અને આશા રાખું છું કે આવી રીતે જ દરેક ખેડૂત મિત્રોને પણ આગળ માહિતી આપતા રહેશે. જય ગૌ માતા, ભારત માતા કી જય, વંદે માતરમ.